35 ગુજરાત બટાલિયન પાલનપુર દ્વારા એનસીસી ગર્લ્સ કેડેટ માટે વિમળા વિદ્યાલય ગઢ ખાતે ગુજરાત ટ્રેકિંગ કેમ્પ 3નું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં અમદાવાદ, વડોદરા, જામનગર અને રાજકોટ ગ્રુપની 510 એનસીસી ગર્લ્સ કેડેટે ટ્રેનિંગ હેતુ ભાગ લીધો હતો. આ 510 કેડેટે જિલ્લામાં વિવિધ સ્થળોએ ટ્રેકિંગ કર્યું હતું, જેમાં જેસોર હિલ, અંબાજી ગબ્બર અને રાણીટૂંક ખાતે ટ્રેકિંગ કરવામાં આવ્યું હતું. આ સાથે બાલારામ પેલેસ, ઉજાણી નેચરલ પાર્ક અને દાંતીવાડા ડેમની પણ મુલાકાત લીધી હતી. ધાનેરા તાલુકાના જીવાણા ગામે જગમાલભાઈ દરગાભાઈના ખેતરમાં શોર્ટ સર્કિટના કારણે ખેતરમાં પડેલ ચારામાં આગ લાગતા ચારો બળીને ખાખ થયો. ધાનેરા નગરપાલિકાના ફાયર ફાઇટરની મદદથી આગને કાબૂમાં લેવામાં આવી. ખેતરમાં વીજ લાઇનના વાયર જઈ રહ્યા હોય અને આ વીજ લાઇનમાંથી શોર્ટ સર્કિટ થવાને કારણે ખેતરમાં પડી રહેલા ચારો બળી જતા ખેડૂતને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. ડભોઈ પોલીસે બાતમીના આધારે ખાનપુર ચોકડી પાસેથી પિકઅપ ટેમ્પોમાં પ્લાસ્ટિકના કોથળાની આડમાં વિદેશી દારૂનો જથ્થો હેરાફેરી કરતા ચાલક અને બોલેરો પિકઅપ સહિત કુલ 12,90,160નો મુદ્દામાલ કબજે કરી ચાલકને ઝડપી પાડી બે લોકો સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા સમર્થકો સાથે મા અંબાના ધામે પગપાળા યાત્રા સંઘ લઈ નીકળ્યા. પારિવારિક માનતા પૂર્ણ થતા પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાએ દાંતાથી અંબાજી પગપાળા યાત્રા કરી. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે પગપાળા યાત્રા સંઘનું ઠેર ઠેર સ્વાગત પણ કરાયું. પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા સાથે મોટી સંખ્યામાં સમર્થકો પણ પગપાળા યાત્રા સંઘમાં જોડાયા. આથી ખારાખોડા એસટી બસ કેન્સલ કરી દેવાતા વિદ્યાર્થીઓ રઝળ્યા. એસટી ડેપો ખાતે મેનેજરને રજૂઆત કરવા આવ્યા, પરંતુ કોઈ જ રજૂઆત સાંભળવા તૈયાર નથી. એસટી ડેપો મેનેજર વિદ્યાર્થીઓના ફોન ઉપાડતા ના હોય વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશ છવાયો. પોતાની વિવિધ માંગણીઓ માટે 300 દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતોએ હરિયાણા પંજાબ શંભુ બોર્ડરથી દિલ્હી ચલો માર્ચ શરૂ કરી. પંજાબ અને હરિયાણા વચ્ચેની શંભુ બોર્ડરથી 101 ખેડૂતોના એક જૂથે બપોરે દિલ્હી સુધી તેમની કૂચ દિલ્હી ચલો ફરી શરૂ કરી. શિયાળાની ઠંડીની જમાવટ શરૂ થતાં જ તસ્કરો સક્રિય થઈ ગયા છે, ત્યારે ડીસામાં પણ ગત રાત્રે આઈસીઆઈસીઆઈ બેંકનું એટીએમ તોડવાનો એક ટોળકી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું બેંક મેનેજરે ડીસા પોલીસને લેખિત ફરિયાદ આપી છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મમાં મિકેનિઝમ સક્રિય થતા મેનેજરને જાણ થઈ હતી.
ગુજરાતની સરહદને અડીને આવેલ રાજસ્થાનના જાલોર જિલ્લાના મોકલોસર ધામે ખેતલાજી મહારાજના મંદિરે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગામેથી પ્રથમ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવેલ. વાસણા ગોળિયાથી મોકલસર પ્રથમ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન કરાયું. ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગામેથી સમસ્ત પરમાર પરિવાર માળી સમાજનું શ્રી ખેતલાજી મહારાજનું સ્વ ભીમાજી ધોળાજીના ઘરેથી પ્રથમ સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. અમીરગઢ પોલીસે બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન શુક્રવારે સાંજે ટ્રકમાંથી રૂપિયા 15 લાખનો 5448 બોટલ દારૂ ઝડપ્યો, જેમાં ટ્રક ડ્રાઈવર ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસે ટ્રક સહિત રૂપિયા 25.10 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. અરવલ્લી મેઘરજ નગરમાં જૂથ અથડામણ મામલો. જૂથ અથડામણમાં એક હોમગાર્ડ સહિત 6ને થઈ હતી ઈજાઓ. ટોળા એક કારના કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું. મેઘરજ પોલીસ 8 સહિત 200ના ટોળા સામે નોંધાઈ ફરિયાદ. 8 આરોપીઓ પોલીસે અટકાયત.